કેમ છો ખેડૂત મિત્રો? હું છું યુએસ કડીવાર અને આપણી યુટ્યુબ ચેનલ છે Khedut world. ખેડૂત મિત્રો, અત્યારે ઘણા બધા મને ફોન આવે છે અને કોમેન્ટમાં પણ લખ્યું છે કે કપાસની અંદર અત્યારે ફૂલ ફ્લાવરિંગ છે, કપાસ મોટા બધા થઈ ગયા છે અને હવે આમાં ખાતર કયું નાખવું? ઘણા બધા ખેડૂત મિત્રોએ કોઈએ ડીએપી નાખ્યું છે, કોઈએ એનપી નાખ્યું છે, કોઈએ 12-32-16 નાખ્યું છે, કોઈએ 20-20-0-13 નાખ્યું છે, કોઈએ 20-20-0 નાખ્યું છે. હવે આ બધા ખાતરની સામે મજબૂત અને ટકાઉ ખાતર અને સારી ક્વોલિટીમાં આપણી કપાસને મજબૂતાઈ જાળવી રાખે અને આપણા કપાસને સારી રીતે વ્યવસ્થિત રાખી શકે એવું ખાતર કયું? તો આજે આપણે ખેડૂત મિત્રો ટૂંકો અને ટચ વિડીયો બનાવવાનો છે. આપણા વિડીયોને એન્ડ સુધી જોજો, કટ ન કરતા. આપણે જે આ ખાતરની માહિતી આપવાની છે એ એવા ખાતરની માહિતી આપવાની છે કે ખેડૂત મિત્રો, જે ખાતરથી તમારા કપાસનો બાંધો મજબૂત બનશે, છોડની હાઇટ લેવલમાં રહેશે, આવેલા ફાલ છે એ તમે જોજો લાલ પ્રકારનો ફાલ આવશે, એ લાલ પ્રકારનો ફાલ નહીં આવવા દે. આવેલા ફાલને ઠારના કારણે ડ્રોપિંગ થઈ જાય છે, એટલે કે ખરી જાય છે, એ ખરવા નહીં દે અને ફાલની મજબૂતાઈ વધશે, સાઠી મજબૂત થશે, બરાબર? આવા ખાતરની આપણે આજે બે જ ખાતર બતાવવાના છે અને એ ખાતર નાખી દો એટલે તમારા કપાસમાં ભયો ભયો, બરાબર? હવે બીજા નંબરમાં ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂતો મને કીધું કે સર અમે યુરિયા નાખી દીધું, બરાબર, આ વસ્તુ નાખી દીધી. યુરિયા વસ્તુ સારી છે, પણ હવે યુરિયા નાખવાનો સમય નથી, કારણ કે યુરિયા અત્યારે નાખશો તો કપાસની અંદર એકદમ કુમાસ આવશે. આ કુમાસ આવવાથી તમારે દવાના બે સ્પ્રે વધારે મારવા પડશે. તો અત્યારે સિંગલ નાઇટ્રોજન નાખવાનું નથી, હું તમને બે ખાતર બનાવું એ નાખવાનું છે. હવે આ જે બે ખાતર બતાવું છું તમને, એ ખાતરની અંદર તમારે એક જે ખાતર બતાવું જે 50 કિલોની ગુણી આવશે એ વીઘે 10 કિલો નાખવાનું છે અને જે 25 કિલોની ગુણી આવશે એ વીઘે 4થી 5 કિલો નાખવાનું છે. તો હવે આ કયા બે ખાતરો? તો એમાં પહેલું ખાતર છે 50 કિલોની ગુણીવાળું, એ એમોનિયમ સલ્ફેટ છે. એમોનિયમ સલ્ફેટની અંદર ઘણા બધા ખેડૂતો ભૂલ ખાઈ જાય છે કે આમાં સાહેબ નાઇટ્રોજન તો આવે જ છે, પણ હું પણ સ્વીકારું છું નાઇટ્રોજન આવે છે, પણ એમોનિકલ નાઇટ્રોજન આવે છે, સાદું નાઇટ્રોજન નહીં, એમોનિકલ નાઇટ્રોજન આવે છે જે છોડવાને જોતું એટલું જ ઉપાડે છે અને હવાના બાષ્પીભવનમાં ઉડી જતું નથી. એટલા માટે વીઘે 10 કિલો એમોનિકલ નાઇટ્રોજન વાપરવાનું છે અને એની સાથે મેગ્નેશિયમ સલ્ફેટ બજારમાં 25 કિલોની બેગ સરદાર ફર્ટિલાઇઝરનું, ઇફકોનું, ઘણી બધી બ્રાન્ડેડ કંપનીનું આવે છે, એ બ્રાન્ડેડ કંપનીનું લેવાનું અને એ એક વીઘે ફક્ત 5 કિલો નાખવાનું. એમોનિયમ સલ્ફેટ 10 કિલો અને મેગ્નેશિયમ સલ્ફેટ છે એ 5 કિલો. આ 15 કિલોનો ડોઝ કરી અને એક વીઘામાં નાખવાનું છે. હવે તમારી પાસે જેટલા વીઘાનો પ્લોટ ફાર્મ હોય એમાં તમારે એના ગુણ્યા કરી અને એટલું ખાતર લઈ અને આગળ રેડી દેવાનું અને પાછળ પાણી પાઈ દેવાનું, એટલે 100% સોલ્યુબલ થઈ જશે અને 100% ઓગળી જશે, જેથી કરી તમારા કપાસને મહત્ત્વનું ખાતર મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે આટલો જ ટૂંકો વીડિયો બનાવવાનો હતો. આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડને ખેડૂત સુધી પહોંચાડી ખેડૂતને સાચી માહિતી આપવા માટે આ વિડીયાને બીજા ખેડૂત ગ્રુપ સુધી શેર કરજો, લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.